હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવો બાજરીના લોટનો નવો નાસ્તો. બાજરીના લોટના નાસ્તા તો તમે ઘણા બનાવતા હશો, પણ જો આ રીતનો નાસ્તો ક્યારેય ન બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સુપર સોફ્ટ બનશે. તો તેના માટે આપણે એક બાઉલ લઈ લેવાનો છે. તેમાં આપણે એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે. તેની સાથે આપણે એક વાટકી જેટલી સૂજી લીધી છે, જે આ રીતની જાડો રવો આવે છે તે આપણે લીધો છે. તેનાથી આપણો નાસ્તો છે તે એકદમ ક્રિસ્પી બનશે. અને 2 ચમચી જેટલું આપણે ખાટું દહીં લેવાનું છે. દહીં આપણે ખાટું જ લેવાનું છે, તેથી નાસ્તાનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને સરસ એવું બેટર તૈયાર કરી લેવાનું છે. અત્યારે મને 2 વાટકી જેટલે પાણીની જરૂર પડી છે. જે વાટકીથી આપણે બાજરીનો લોટ લીધો હતો તે જ વાટકીના માપથી મેં અત્યારે 2 વાટકી જેટલું પાણી લીધું છે. તમારી સૂજી છે તે કેટલું પાણી શોષે છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. પછી ઢાંકીને તેને 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેમાં એક મરચું અને 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે કટ કરીને એડ કરવાનું છે. સાથે એક ગાજરના નાના ટુકડા કરીને એડ કરવાનું છે અને બધું જ અધકચરું ક્રશ કરી લેવાનું છે. આપણું બેટર જે રેસ્ટ માટે મૂક્યું હતું તે સરસ રેસ્ટ કરી લીધો છે અને સરસ સૂજીએ બધું જ પાણી શોષી લીધું છે. જો આ રીતનું બેટર આપણે રાખવાનું છે. હવે આપણે તેમાં અડધી વાટકી જેટલા કટ કરેલા કેપ્સિકમ એડ કરીશું, અડધી વાટકી જેટલી કટ કરેલી કોબી એડ કરીશું અને જે આપણે ગાજર, મરચું અને આદુને ક્રશ કરીને નાખ્યું હતું તે પણ તેમાં એડ કરવાનું છે. અડધી વાટકી જેટલું બીટને ક્રશ કરીને એડ કરીશું, તેનાથી તેનો કલર છે તે બહુ સરસ આવશે. અડધી વાટકી જેટલા આપણે ધાણા લીધા છે. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બાળકો છે તે બાજરીના રોટલા ખાવાનું એવોઇડ કરતા હોય છે, પણ જો તે રીતે તમે આ રીતે વેજીટેબલ્સથી ભરપૂર બાજરીનો નવો નાસ્તો બનાવી આપશો તો બાળકો પણ ખુશ થઈને ખાઈ લેશે. સરસ રીતે બેટર મિક્સ થઈ ગયું છે. થોડું થીક લાગે છે તો આપણે થોડું એવું પાણી એડ કરીને સરસ કન્સિસ્ટન્સી સેટ કરી લેવાની છે. બહુ આપણે પાતળું નથી કરવાનું, આ રીતનું આપણે ઘટ્ટ જ રાખવાનું છે. જો આપણે પાતળું કરી દઈએ તો ઉથલતી વખતે તે તૂટી જતું હોય છે. સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી આપણે મરી પાવડર એડ કરીશું, 1 ચમચી આપણે તલ એડ કરવાના છે અને અડધી ચમચી જેટલા મિક્સ હર્બ્સ એડ કરીશું અને સરસ રીતે એકવાર બધું જ મિક્સ કરી લેવાનું છે. આપણું નાસ્તાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં 1/4 teaspoon Eno fruit salt add કરીશું. તેને એક્ટિવેટ કરવા માટે થોડું એવું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પેન લઈ લેવાનું છે.
તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. પછી તેના ઉપર અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું અને સરસ તેને ફૂટવા દેવાના છે. સરસ તલ ફૂટવા માંડ્યા છે. હવે આપણે તેમાં જે બેટર તૈયાર કરીને રાખ્યું છે તે આ રીતે એક એક ચમચી જેટલું લેતું જવાનું છે અને આ રીતે સ્પ્રેડ કરતું જવાનું છે. જેટલા સ્પ્રેડ થાય તેટલા આપણે કરી દેવાના છે અને એક બાજુ સરસ રીતે ડ્રાય થવા દેવાના છે. ઉપરથી આપણે તલ સ્પ્રિંકલ કરીશું. તેનો જે ક્રંચ આવે છે તે નાસ્તામાં બહુ સરસ લાગતો હોય છે. હવે ઉપરની સરફેસ ડ્રાય થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને થવા દેશું. આપણે નાસ્તાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેશું એટલે નાસ્તો છે તે એકદમ ક્રિસ્પી તૈયાર થશે. ઉપરની સરફેસ ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેમાં એક બે ટીપા જેટલું આ રીતે તેલ એડ કરવાનું છે. તેલ એડ કરશું એટલે સરસ આપણી જે પાછળની સાઈડ છે તે પણ સરસ ક્રિસ્પી તૈયાર થશે. જો આ રીતે આપણે હલાવશું એટલે ખબર પડી જશે કે આપણો બધો જ નાસ્તો સરસ એક બાજુથી શેકાઈ ગયો છે. હવે આપણે તેને ટર્ન કરી લેવાનો છે. સ્પેચ્યુલાની હેલ્પથી આ રીતે આપણે તેને ટર્ન કરી લેશું અને બીજી બાજુ પણ સરસ ક્રિસ્પી થાય અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી તેને થવા દેવાનો છે. જો આ રીતનો વેજીટેબલથી ભરપૂર બાજરીનો નવો નાસ્તો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને લંચ બોક્સમાં પણ આ નાસ્તો તમે આપી શકો છો. ફાઈબરથી ભરપૂર છે એટલે લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી. તો ચાલો, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે ગરમા ગરમ, તો આપણે તેનું સર્વિંગ કરી લઈએ. અત્યારે મેં તેને સોસ સાથે સર્વ કર્યો છે. તમે તેને દહીં સાથે અથવા તો રાયતા સાથે પણ સર્વ કરી શકો છો અથવા તો કોઈ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સુપર સોફ્ટ બાજરીના લોટનો વેજીટેબલથી ભરપૂર એવો નવો નાસ્તો તૈયાર છે. જો રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.